નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 15 નવેમ્બર 2024ને શુક્રવારના રોજ મિત્રો આજની ઘઉંમાં આજે આવેલા છે. આજથી ઘઉંમાં વિડીયો આપણે શરૂ કરી હતી. હવે તમને રેગ્યુલર ઘઉંના વિડીયો મળી જશે. આ વખતે આજે તમને કટામાં નહીં જણાવું, કારણ કે જે આજે પહેલો દિવસ જ છે આપણે. પણ વાહનોમાં જોઈ શકો છો, સામે વાહનો પણ આજે આવેલા છે અને કટા પણ છે. હરાજીનું કામકાજ આજે ક્યાંથી શરૂ થાય તો ખ્યાલ નથી બહુ. ઓક્સમેન પણ આવી ગયા છે દિનેશભાઈ. તો હરાજી શરૂ થાય એટલે હમણાં જાણી લઈ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ છે. પહેલાં વાહનમાં હરાજીનું કામકાજ લેવાનું નક્કી થયું છે. હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે, આપ જોઈ શકો છો.
6 ને 16, 18, 20, 22.
લખો લખો 24 ભાઈ. હવે
આ 6 ને 24 માં લખજો ભાઈ.
બે નંબર, બે નંબર.
624 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, સારી ક્વોલિટીમાં 624 રૂપિયા ભાવ થયો.
જોવા દ્યો ને, જગ્યા દ્યો.
600 રૂપિયા. 2, 4,
10 રૂપિયા મૂકી દો ને, હું લબડો હવે 20 રૂપિયા મૂકી દો.
20 રૂપિયા એના હેરમાં આવે છે, તમે સમજો ભાઈ.
નમસ્કાર, આમ જોવે બે પાલ લઈને પછી ઓલું મારે તમને કેવું નહીં.
620 રૂપિયામાં લખજો ભાઈ.
જો જો આ 96 ક્વોલિટી એમાં ના રમેશ કાકા, આ નહીં.
620 રૂપિયા ભાવ થયો છે ભાઈ. 496 ટુકડા છે, જોઈ શકો છો. 620 રૂપિયા ભાવ થયો છે.
26, 28, 30, 32, 34, 36, બાબુ 38, 40, 40. આ 6 ને 40 ભાઈ.
640 રૂપિયા ભાવ થયો છે ભાઈ. ટુકડા છે, 640 રૂપિયામાં વેચાતા. 496 ટુકડા છે, 640 રૂપિયા ભાવ થયો છે.
20 રૂપિયા,
પાલ અલગ હે ને, પાલ અલગ રાખ ને.
22, 30, 32, 40, 40.
એને કયો હાલે એ પેલા ચોખવટ કરો, બાદશાહ કે પાલ? ના ના, અલગની વાત છે.
હા,
50 રૂપિયા મૂકવાના, 50 રૂપિયા મૂકો અલગ.
દલાલનો માલ,
અલગ અલગ મૂકો ને ભાઈ, નકામું ખેડૂત મગજ બગાડશે.
દલાલનો માલ છે, દલાલનો મારો માલ નથી, મારો માલ
ખેડૂત ઓલું થાય કે મારા ભાવ નો દે.
50 પાકા. હાલો, 62, 70, 72, 74, 76, 676માં લખજો ભાઈ.
ત્રણ ને એકવાર પૂરા.
674 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી છે, જોઈ શકો છો તમે. 406 ટુકડા છે, 674 રૂપિયા ભાવ થયો છે.
5 98, 5 602.
2, વાહ વાહ, 4, 6, 8, આ 600 ને જોઈ લો, ઉભા રહ્યો. હા, 12 રૂપિયા,
એટલે આ જાજે ફળ દેખી ગયો એટલે હોય છે.
12 રૂપિયા, 12, 14, આ 6 ને 14માં લખજો હતા.
614 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ક્વોલિટી ઉપર છે માલ, જોઈ શકો છો. 614 રૂપિયા ભાવ થયો છે.
એટલે ભાઈ 90 રૂપિયા. આ 500 ને 92, 94, 96, 98, 602. આ 6 ને 2 માં લખજે ભાઈ લાલ ચેતા.
602 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, 602 રૂપિયા ભાવ થયો છે.
એટલે ભાઈ આ શું છે? ખાલી લઈ લે. 10, 12, 12 રૂપિયા, 14, આ 6 ને 14 માં લખજે ભાઈ એનજી. 12 રૂપિયા,
614 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, 614 રૂપિયા ભાવ થયો.
10, 12, 12 રૂપિયા, આ 12 રૂપિયા, 14, આ 6 ને 14 માં લખજે ભાઈ લાલ ચેતા.
614 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી માલ, 614 રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી માલ છે.
માં લખજે લાલ ચેતા. એટલે ભાઈ ના 56 રૂપિયા, 58, 60, 62, 5 ને 62, 64, 66, 5 60 લખજે ભાઈ. બનશે
562 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી ઉપર માલ છે, જોઈ શકો છો. ડંખવાળું હોતે આની અંદર મિક્સમાં છે. 562 રૂપિયા ભાવ થયો છે.
એટલે ભાઈ 10 રૂપિયા, 20, 30, 25, 30 રૂપિયા, 32, 34, 36, 38, 40, 42, 44, 45, 48, 48માં લખેલા
648 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો તમે. 648 રૂપિયામાં વેચાણો છે આ માલ.
ક્યાં આવી ગયું? 610 રૂપિયા,
4 વાગ્યામાં ઉઠે બાળકો હવે.
610, સમજો, 12, 12 રૂપિયા, 14, 16, 18, હા 18 લખજે ભાઈ.
618 રૂપિયા ભાવ થયો છે ભાઈ. લોકવન ઘઉં છે, જોઈ શકો તમે, એકદમ મોટા દાણા ઉપર છે. 618 રૂપિયા ભાવ થયો છે લોકવન ઘઉં, 618 રૂપિયા.
590 રૂપિયા.
ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવ. હાલ બજાર ભાવ જોઈએ તો 550 રૂપિયાથી લઈને 650 રૂપિયા સુધીનો હાલ અત્યાર સુધીમાં બજાર ભાવ બોલાયો છે. આગળ હજી ઘણી બધી હરાજીનું કામકાજ બાકી પણ છે. આગળ હજી બજાર થોડીક વધઘટ પણ થઈ શકે છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. અને આજથી આપણે ઘઉંનો વિડીયો શરૂ કરી દીધો છે, તો હવે દરરોજ આપણી ચેનલ ઉપર તમને ઘઉંનો વિડીયો મળી જશે. ધન્યવાદ.